ચા મીઠી નહીં અને મોળી નહીં અને
મીઠી નહીં, મોડી નહીં. બેટા, એ શોખ સારા છે. અમે આ પહેરીને જ અહીંયા આવ્યા છે. અને કેમ કેવું?
ઊભી ઊભી કેમ પી પછી તો બેઠી રહે, પછી પછી ખાજે.
તારું નામ પંચાતિલી.
ને.
મને એમ આટલા હારા હેન્ડરાઇટિંગ હું કામ કહેરાય છે આટલી મોટી જવાબદારી.
બહુ વાર લાગે, કારણ કે એ પેલું કરતા, રવિવાર રહેતા, ઉપવાસ કરતા, એટલે રાત્રે 12 વાગે અમે બે પાઉંભાજી લઈને ખાય. હિયા જેવડી હતી, હિયાથી નાની હતી. વહેલું કરી લઈને તો સારું રહે, પછી છોકરા ઉઠે ને પછી ક્યારે હું શું કજિયા કરે ને નક્કી જ નતું.
જો પડી દઉં, પડી દઉં.
ઓ my God, અભી ક્યાં કરેગા ભીડુ?
ચાલો બધાને જય શ્રી કૃષ્ણ અને જય જલારામ. અત્યારે 6:30 જેવું થયું છે, આ 10 મિનિટ આગળ છે. અમારે જો અંશુબેન ઉઠી ગયા છે સવાર સવારમાં. અમારે અમે ઉઠીએ એટલે ઉઠી જ જાય, અમે બધા ઉઠીએ એટલે. ને હું પણ આજે રેડી થઈ ગયો છું. ડેઈલી ઉઠી જ જાઉં છું, પણ મારે આજે બહાર જવાનું છે એટલે હું રેડી થઈ ગયો છું. અને અહીંયા રીમા અમારી તૈયારી કરે છે નાસ્તાની, ને ઈયાબેન રેડી થાય છે.
સવારે 6:45 થશે ને ત્યાં.
મમ્મા, ચા પીવી છે.
હાલો આપી દઉં.
મમ્મા, મારી આવશે.
આખું ઘર ખાલી થઈ જશે, બધાય પંખીડા ઉડી ગયા હે.
મમ્મા, નવામાં નવામાં.
હા, નવામાં નવામાં.
હા હા, તારે ચા પીવી છે અત્યારમાં? હે, ચા પીવી છે? હાલો, અમારી ચા આવી ગઈ છે. નાસ્તો કરીને ચાલો, નાસ્તામાં શું છે?
પરોઠા.
પરોઠા. વાહ ભાઈ, સરસ.
આ લઈ જવાનું છે?
નહીં, મારું નથી.
તો અહીંયા કોણે રાખ્યું? અંશીએ?
ખબર નહીં. એ નવું નવું છે ને એટલે મમ્મા ના પાડી કે એમાં ન કરાય.
મમ્મા, આમાં કોણ ઓલામાં
કરશે પછી, એમાંય પછી કરશે. હાથ મારા ગરમ છે?
હા.
તારે ચા કેવી પીવી છે?
મારે
ઠંડી, મોડી કે ગરમ?
મોલી અને ચા મીઠી નહીં અને મોલી નહીં અને
મીઠી નહીં, મોડી નહીં, ઠંડી નહીં, ગરમ જ ગરમ કે.
ઠંડી તેલામાં.
મારો દીકરો ગરમ ગરમ પીશે ને?
આ
હે, મારા દીકરા ગરમ ગરમ ભાવે.
ઓલા બેસવા લીધો.
હું બેસાડી દઉં.
બસ.
અપા.
હા?
બાજુ.
શું તારે પરોઠું ખાવું છે?
આ.
પરોઠું ખાવું છે?
જોતો.
તો આપું, ડીશ આપું? હે, ડીશ આપું મારી દીકરાને? પરોઠું રોલ વાર દઉં? રોલ વાળીને આપું?
ચલો, હિયાબેન રેડી થઈ ગયા છે અને કાલે છે એનો expo ક્રાઇસ્ટ કોલેજે. અહીંયા કેટલા વાગ્યાથી છે?
હમ.
સવારથી?
8:30થી 5.
એટલે અમને કાલે જ ખબર પડી, એક કમેન્ટ હતી ને એટલે વાત કરું છું. તમારી પાસે તો 2:30 વાગે વિડીયો આવશે, 5 વાગ્યા સુધી છે ને?
હમ.
બરાબર ને? ચલો, આંસીબેન અહીંયા બેસી ગયા છે.
ચાલો, હું અહીં નીકળું. જય શ્રી કૃષ્ણ.
હા, નીકળો નીકળો.
7 વાગી ગયા.
ચલો બધા.
હા.
અને તમારે કેવું સારું કે ફૂલ સોક્સ પહેરવાના જ નહીં, આટલા પહેરીને વયું જવાનું.
બેટા, એ શોખ સારા છે. અમે આ પહેરીને જ અહીંયા આવ્યા છે. અને કેમ કેવું?
ઈ સોક્સ સારા છે, જવાબદારી વગરના છે.
હા, મને એમ થાય છે આ પાછા સોક્સ પહેરી લો. આવા આ શોર્ટ્સ પહેરીને જવાબદારી જાતી છે.
આ યુનિફોર્મ વગરની જવાબદારી વધારે છે.
તો પહેરી લેના.
યુનિફોર્મ, હા, તું એના પહેરી લે. બધુંય માણસને મળતું નથી પાછું. નાનપણ તો કોઈ દિવસ પાછું નથી મળતું.
બધા પહેરી લો.
સમય જે વયો જાય ને એ કોઈ દી પાછો નથી આવતો, એટલે એને
એ બધા પહેરી
એટલે
એન્જોય કરો.
લો.
આ તારી લાઈફ છે ને, એન્જોય કરી લે અત્યારે બેટા.
એ બધા પહેરી લો. બધા પહેરી લો.
આ ટાઈમ પાછો નહીં આવે.
હે?
હા હા, પહેરી લે, પહેરી લે.
બધા બધા.
હા
બધા બધા.
એટલી બધી પહેરી રાખો છો તું?
હાલે મોકલો.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ
શું થયું?
બિલાઈ.
પેન જોઈને બી ગઈ પોતે, એટલી અંદર પેનું રાખે છે.
હું કઈ
ઓય, એને એમ થઈ ગયું.
મારો મારો મારો. તું તારી પેન લે ને.
તું તો હમણાં સ્કૂલે જઈશ ત્યારે પીશ. પીસા ને મમ્મા.
એ કાંઈ નથી પીતી ચા દૂધ તો તારી યાર અત્યારે. હા, ઈ એને પીવું છે. હાલે હાલ, પીવા માંડ.
ગરમ છે.
હા,
ગરમ છે.
સવાલ એટલા કરશે ને, પીસે આટલું પણ સવાલ એટલા કરશે.
મમ્મા મમ્મા મમ્મા, હોમવર્ક કર દો, હોમવર્ક કર દો. આ અહીંયા લઈ લો તો બસ, પછી હોમવર્ક કરો.
ઓકે.
ઊભી ઊભી કેમ પી?
છોકરી તો બેઠી રે, પછી પછી ખાજે.
તું બધી પંચાયત કરી લે, હવારમાં ઉઠી છો તું પંચાયત કરવા. તાર નામ શું છે?
પાંચી.
હાંસી નથી, શું નામ છે?
પંચલીલી.
ઓ.
મમ્મા, શું છે નામ?
કોનું? તારું નામ પંચાતિલી.
ને.
ઈ જ છે.
નહીં નહીં મમ્મા.
જો હિયા અને આ છે ને હેન્ડરાઇટિંગ વધારે સરસ થાય એના આખો જે ગ્રુપ છે ને એક્સપોનું એમાં, એટલે એની ઉપર આ જવાબદારી હતી કે આવી રીતે ડબલ લેટરમાં લખવાનું, કલરિંગ કરવાનું, આઉટલાઇન બધું આ A2 સાઇઝનું છે ને કા પેપર, એમાં કરવાનું હતું. શું લખ્યું છે આમાં?
ફ્યુચરિસ્ટિક સ્માર્ટ સિટી અમારા પ્રોજેક્ટનું નામ.
એટલે તમારે ફ્યુચરમાં આવું સિટી જોઈએ છે?
હા, એટલે આવું સિટી બની શકે એમ કદાચ.
ઓકે, ચલો.
મને તેમ આટલા હારા હેન્ડરાઇટિંગ હું કામ કહેરાય છે આટલી મોટી જવાબદારી?
બહુ વાર લાગે, કારણ કે લેટર સમાવવા, એક સરખા કરવાના અને સારી રીતે એમ એકે આડાઅવળોય ન થવો જોઈએ. અઘરું છે હો.
10 અક્ષર હતા ફ્યુચરિસ્ટિકમાં.
સાંજની કરતી હતી, રાત્રે બધું થયું એમ. લખતા જ બહુ વાર લાગે.
ડ્રો કરતા મેં તો.
હા, હજી ચા પૂરી અમારે નથી થઈ.
હોમવર્ક કરે છે.
ઓકે. આનુબેન આવી ગયા સ્કૂલેથી? શું ખાધું તે હમણાં?
તો
મજા આવી?
પણ મીઠી હતી, પણ ખાટી હતી.
ખાટી હતી?
હા, પણ મીઠી હતી.
પણ મીઠી હતી.
હા.
ઓકે, હાલો.
તો મેં ખાધી.
ઓકે.
મસ્ત હતી મમ્મી.
હે?
મસ્ત હતી પણ.
મસ્ત હતી પણ. ઓકે.
તો મેં ખાધી. આમ બહારથી લઈ આવ્યા.
તો બહારથી જ લાવવી પડે ને, એ થોડા ઘરના ગાર્ડનમાં કઈ ઉગે. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? આંસીબેનને લઈને આવી ગઈ હતી, પછી મારે થોડુંક બારે કામ હતું ગામમાં, તો હું ત્યાં ગઈ હતી. અને હવે બસ જો અમે આવી ગયા છીએ ને આજ તો માં છોકરીઓ એકલી જ છે, દીપકનું ટિફિન નથી, એટલે ગમે તે એક વસ્તુ કંઈક બનાવી લેશું. એટલે આવા બહારના કામ હોય, ઘરમાં કંઈક વધારાનું હોય ને ત્યારે જ હું મોસ્ટલી પતાવું. ટિફિન ન હોય અથવા સેટરડે આંસીને લેવા મૂકવા ન જવાની હોય ને ત્યારે. સન્ડે તો બે ભેગી થાય ને એટલે કાંઈ કામ ન થાય, એટલે એ રીતનું છે. સવારે તો હિયાબેને મને જે આ નાનપણની બાળપણની એમ વાત કરી ને કે આના કરતાં મોટા હોય તો સારું, સ્કૂલે ન જાવું એમ, કારણ કે છોકરાઓને એવું લાગતું હોય કે છે ને મમ્મી પપ્પાની લાઈફ વધારે સારી છે, આપણે તો રોજ સવાર વહેલું ઉઠવાનું. એક તો ખાસ કરીને છોકરાઓને શિયાળામાં બહુ પેલું થાય, વહેલું ઉઠવાનું, આટલો ભાર ઉપાડીને જવાનું, પાછી એક્ઝામ, પ્રોજેક્ટ, આ તે, એટલે છોકરાઓને એવું બહુ લાગે. તો મને મારું નાનપણ યાદ આવી ગયું. મને ઘણી વાર યાદ આવી જાય, છોકરાઓને કંઈક બેયને કંઈક વસ્તુ દેતી હોઉં, કંઈક વાત કરતી હોઉં, કંઈક એવો વિડીયોમાં, રીલ્સમાં એવું કંઈક જોયું હોય, કોઈ સિરિયલમાં. કારણ કે હું છે ને બહુ મોટા ફેમિલીમાં મોટી થઈ છું, 15-16 જણા વચ્ચે. મારા કાકા, હું નાની હતી ને ત્યારે મોરબીમાં અમારે ફુવારા થતા. આપણે કેમ અહીંયા વચ્ચે આ સર્કલ આવે, ઇન્દિરા સર્કલ ને રૈયા સર્કલ ને, એવી રીતનું અમારે અહીંયા સર્કલ હતું ઘરની સાઈડ, ઘર બાજુ, ત્યાં ફુવારા થતા. તો ત્યાં મને રાત્રે ફુવારા જોવા લઈ જતા. અને પછી મારા કાકાને છે ને રવિવારનો એ પેલું કરતા, રવિવાર રહેતા, ઉપવાસ કરતા. એટલે રાત્રે 12 વાગે અમે બે પાઉંભાજી લઈને ખાય. હિયા જેવડી હતી, હિયાથી નાની હતી ત્યારે. એટલે ઘણી વાર એવું બધું બહુ યાદ આવી જાય. સમય છે ભાઈ વયો ગયો, કોઈ દિવસ પાછો નથી આવવાનો. એટલે હું બને ને ત્યાં સુધી મારી દીકરીઓને એવું કંઈ પણ આપવા માગું છું. આને ડેઈલી કંઈક કંઈક ગાર્ડન લઈ જાઓ, નીચે રમવા લઈ જાઓ, હિયા નહીં લઈ જાતી. એટલે આંસીનું તો બધું શું રેકોર્ડ થાય છે યુટ્યુબમાં, એટલે હું ભવિષ્યમાં જોઈ શકીશ. હિયાનું તો કાંઈ રેકોર્ડ નથી થયું, પણ એના બધા ફોટોઝ એના ડેડીએ બહુ બધા પાડેલા છે અને લેપટોપમાં સેવ કરીને રાખ્યા છે. એટલે એ રીતનું છે. તમને બચપનનું કાંઈ પણ યાદ આવ્યું હોય ને તો કમેન્ટ કરજો મને. ચાલો, કંઈક જમવાનું તો બનાવવું પડશે ને, તો હજી વાસણ ગોઠવવાના બાકી છે. ત્યાં મેં કીધું બટેટી છે ને બાફવા મૂકી દઉં, લસણવાળી બટેટી આજ કરી નાખી, ઘણા દિવસથી નથી કરી. આમ તો શિયાળામાં 2-3 વાર થાય, એને બદલે સાવ એક પણ વાર નથી થઈ, તો એ કરી નાખી. તો વાસણ ગોઠવું ને ત્યાં બફાઈ જાય, કારણ કે મને એવું બધું બાફવું ને એવું બધું એમ થાય કે આમ વહેલું કરી લઈને તો સારું રહે, પણ છોકરા ઉઠે ને પછી ક્યારે હું શું કજિયા કરે ને નક્કી જ નથી હોતું. એમાં આજ તો બેનને જરાક ઈ આંસીને શરદી ને ઉધરસ બેય થોડું થોડું છે, એટલે એ રીતનું છે, પણ કંઈ વાંધો નહીં, થઈ જશે બધું. અને માખણ ઘી બનાવવાનું છે, મલાઈ મેળવી છે, દીપક માટે ગોળ પાપડી બનાવવી છે અને ચેવડો બનાવવાનો છે. એટલે એ બધુંય આજે કરી લઈશ, કારણ કે કાલે સેટરડે છે, એટલે આંસી ઘરે હોય ને એટલે બહુ બધું ન થાય. અને હિયાને મૂકવા ને લેવા બે વાર બે જવાનું છે. સ્કૂલે એની આંસી કરતાં દૂર થાય અને પ્લસમાં રિટર્નમાં તો છે ક્રાઇસ્ટ કોલેજ પાસે જવાનું છે, એટલે એ બધું ભેગું થશે, એટલે કાલ બહુ કંઈ કામ નહીં થાય. એટલે આજે જેટલું પોસિબલ હશે ને એટલું બધું કરી લઉં. લસણવાળી બટેટી બનાવવી હોય કે દમાલું બનાવવું હોય, બટેટા બાફવામાં ખાસ ધ્યાન રાખવાનું, નતર તેલનો છે ને જે રસો હોય ને એ દેખાય જ નહીં, તેલ સાવ શોષાઈ જાય, બટેટા વધારે બફાઈ જાય ને એટલે. મેં આમાં છે ને બે વિસલ જ કરી હતી મીડિયમ ફ્લેમે, કારણ કે નવા બટેટા છે ને એટલે. જૂના હોય ને તો હાઈ ફ્લેમ પર જ બે વિસલ કરવાની. હવે તેલમાં છે ને લસણની ચટણીને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાની, ગાંઠા ન રહે ને એવી રીતે. પછી એક ચમચી આમચૂર પાવડર ને એક ચમચી ચાટ મસાલો એડ કરી દીધો છે અને પછી ગેસની ફ્લેમ ઓફ કરીને આ બધું સારી રીતે બટેટામાં કોટ થઈ જાય એવી રીતે મિક્સ કરી દેવાનું. આ ભૂંગળા સાથે, સિંગ ઉપર છાંટીને બધા ભૂંગળા સાથે પણ ખાય છે. ઘણા લોકો થોડાક પાણીનો રસો કરતા હોય છે, ગ્રેવીનો નહીં, પાણીનો રસો, અને પાઉં સાથે પણ સરસ લાગે છે. પણ અમે કાલે પાઉંભાજી ખાધી હતી એટલે આજે રોટલી સાથે સર્વ કર્યું છે. જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે. આવજો.